હા, બોલો.
હા, Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba. શું છે અહીંયા?
હમ
હમ ક્લીન.
એક મિનિટ આવું બોલ.
રિયા, આ બાજુ લોટો રાખજે મોઢા
ક્યાં?
અહીંયા ખાલી છે ને હવે.
હમ હમ
સૂર્યનારાયણ ભગવાનને લોટી ચડાવી દે.
મારા લગ્નના લિસ્ટમાં જોવું પડશે.
એની ફ્રેન્ડના લગ્નમાં જવાના ડિસ્કશન તો જોવો તમે.
હા, મારા લગ્નમાં આવ્યા હતા ને. હમ.
Good night.
Morning.
Good morning.
Good after.
Good afternoon. જે બોલવું એ બોલી જાઓ.
થોડું ખાઈ લી, સાબુ પડી ગયું હાથમાં.
તમે મોટા દીકરા આવ્યા જ મળવું હોય તો.
હાલ.
હમ
કરવાનું બધાને મળી.
હમ બોલો, શું છે?
નક્કી તો કરવું પડે ને, અમારું તો બહુ લાંબુ હોય. કેટલા વાગે શું શું પહેરવું, શું ચાંદલો દેવો, બધું જ નક્કી કરવું પડે અમારે.
હમ ચાંદલો કયો લગાવવો ને ચાંદલો કયો દેવો, ત્યાંથી ત્યાં સુધીનું બધું ડિસ્કશન હોય.
True true.
વાહ.
જાવું કે ન જાવું એનું ડિસ્કશન કરી લીધું.
ચાંદલો કયો દેવો ને ચાંદલો કયો લગાવવો એ બધું ડિસ્કશન હોય. આવતીકાલે એને જવાનું છે ને એની બેનપણીના લગ્નમાં.
ચાંદલો કેટલો દેવો ને એનું ડિસ્કશન કરાય, બાકી કાંઈ ન કરાય. દેવો કે ન દેવો એમ. અમારે જેન્ટ્સનું એટલું ડિસ્કશન, ચાંદલો દેવો કે ન દેવો બાકી.
સાડા બાર વાગ્યા છે બપોરના.
મસાલા ચાપા.
પૂરું ને ઉપર?
હા હા, ત્રણ વસ્તુ કાઢી તમે નીચે.
ઉપર મેળામાં ચડ્યો તો આજ કેટલા વર્ષે. દાઢી કરાવવા ગયો હતો ને, તો દાઢી કરાવવા ગયો તો એટલે મેળામાં નથી ચડ્યો, આના માટે ચડ્યો. ભાઈ કે કે તું ફ્રેમ લેતો આવ, પકડજે. હમ ભાઈ કે તું ફ્રેમ લેતો આવું કે આપણે અહીંયા ઘરે પેલી બધી ફ્રેમ છે ને એમાં એ કે આપણે એને પાછી કંઈક સરખી થશે તો કરશું, કારણ કે આનું બેકઅપ તો ઓલું હોય નહીં, જેપીજી. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે બપોરના દોઢ અને ઘણા દિવસથી છે ને આ ફોટોસ મારા વર્ષો પહેલાંના છે પાડેલા, એટલે ભાઈએ કીધું હતું કે એમાંથી એક ફોટામાં આપણે ટ્રાય કરશું કે જો એની પ્રિન્ટ નીકળી જાય પાછી તો હોલમાં જે ખાલી ફ્રેમ છે ને એમાંથી એક ફ્રેમમાં એ લગાડવાનું થાય. એટલે ચાન્સીસ ઓછા છે, પણ એને એમ કીધું છે કે કદાચ થઈ જશે, એટલે જોઈ જોઈ. એટલે યશે તો એની રીતે બધે બહુ તપાસ કરી હતી, મેળામાં અડધે સુધી તો એને જોયું હતું, પણ પછી હું આજે ઉપર ચડ્યો, મેં કીધું પાછળ ક્યાંક હશે તો ખરી, કારણ કે ઘરેથી ભાઈએ કીધું કે સો ટકા ઉપર છે. એટલે ફાઇનલી ફ્રેમ ઉતારી લીધી છે અને હવે બસ જો જાઉં છું ઘરે. ભાઈ તો છે જ ઘરે અત્યારે, એટલે એને દઈ જ દઉં અત્યારે. હા, અને ખીચડીની રેસીપી જે લોકો કહેતા હતા ને એ ઇન્સ્ટા ઉપર જે ઈટ એન્ડ ડ્રાઈવ આઈડી છે આપણું, એના ઉપર બી રેસીપી આવી ગઈ છે. અને પ્લસ આપણું ઈટ એન્ડ ડ્રાઈવ અને Anand Sata ફેસબુક પેજ છે ને એના ઉપર બી રેસીપી વિડીયો આવી ગયો છે.
Anand Sata જમવા બેસી ગયા છે. સૂપ, ભાત, કોથમીર, છાશ ને પાપડ.
કોથમીર તો બહુ, આમાં એક જ એવી વસ્તુ છે કે જેમાં હું જાજી નાખું.
એ પણ આટલી બધી
સારી, આ તો
કોથમીર ખાતા હોય એવું લાગે.
આંખ માટે સારી. ચાલો જાઉં છું શૂટમાં.
હા, અંબા અંબા.
અંબા અંબા. વાગ્યા છે સાંજના સાડા છ.
ફૂલેલા હોય, એકદમ ક્રન્ચી લાગે એવા જ નાખજો.
અત્યારે વાગી ગયા છે સાત ને સાત થઈ જાવ તો લગન કોકના ઉપાધિ લેડીઝને. હું ક્લીન અપ કરાવવા આવી હતી, આઈબ્રો કરાવ્યું, વેક્સ કરાવ્યું, હવે ઘરે જઈશ. ઓલરેડી લેટ તો થઈ ગયું છે એટલે કાંઈ લેવાશે નહીં રસ્તામાંથી શાક બાક, ડાયરેક્ટ ઘરે.
ઓકે ભાઈ, મજામાં?
મજા મજા.
આ શેરીમાં પહેલી ફેરી આવ્યા.
હા, આમ તે એટલે હજી તમે હજી હું નીચે વયો ને તમે આગળ વયા ગયા છો.
ગાડી બરાબર રાખી કે?
હે
આ એના ઓલા જૂના મકાન ઈ જ છે.
હે ભાઈ, તો ગાડી બરાબર રાખી ને?
હા, બસ ઈ જ ઈ. હા હા, કાંઈ વાંધો નહીં, આવતો રે.
લાવડિયા પરિવાર.
આ તો મેં વિડીયોમાં બહુ જોયા આ મકાન.
અહીંયા બાજુમાં લગ્ન છે.
એ
બસ મજામાં. અમે એક I Phone મગાવ્યો હતો, એમાં પથ્થર નીકળ્યો.
હે
સ્કીમ થઈ ગઈ અમારી યાર.
એમ કેવી રીતે
બહુ
હવે ઈ આનંદભાઈ ખબર, હવે એમને કઈ મગાવ્યો હતો.
તમારી હારે સ્કીમ થઈ બહુ કહેવાય.
તમારી એ કેમ થઈ ગઈ?
હેપી બર્થડે.
સારી સ્કીમ, હવે સ્કીમ લાગુ પડે.
શું છે?
Thank you. બસ મજામાં, સારું, જોરદાર.
સારું ને?
Okay, happy birthday, happy birthday.
Thank you ભાઈ.
આવો આવો. મારા આટલું સરપ્રાઈઝ રાખી છે બાપુ.
વાહ રમેશભાઈ, કેક કપાવી જ છે એમ ને તમે?
આવો.
તો તો આઈફોન પથ્થર ને એ તો ખોટું ને.
સારું, કેમ છે, મજામાં?
મજામાં. તો ભાઈ આનંદભાઈ, આપણે મને તેમ હતું કે ભાઈ ફોન આવ્યો ને આનંદભાઈનો, તો હું કહું કંઈક કામ હશે ટૂંકમાં, કંઈક હું ટેકનિકલ રિલેટેડ હોય કે શૂટ રિલેટેડ હોય, એ કાંઈ પાકો આઈડિયો નહોતો આવતો. પણ આ તો હવે આઈફોન પથ્થર વાળું જરાક આવ્યું ને એટલે થોડોક એમ થયું કે ભાઈ આઈફોન ઉપર પથ્થર તો એ વસ્તુ પોસિબિલિટી નથી, પણ સમજાઈ ગયો આખું એમ ટૂંકમાં સરપ્રાઈઝ આપવાની હતી.
હું એ વિચાર કરતો હતો, આનંદભાઈ છેતરાઈ ગયા આઈફોન ના બોક્સમાં કે પથ્થર નીકળે, મેં બહુ કહેવાય, તો તો મેં કીધું જોયા જેવું ચાલો.
એમાં એવું હતું કે આજે હું જનરલી મારું મેઇન આઈડી છે ને ફેસબુક, એ હું ઓમ જનરલી યુઝ ન કરતો હોય. ઓલા આપણા પેજ ખુલેલા હોય, આમાં વિડીયો શેર કરીને આપણે એમાં, બાકી ઓમ કઈ બીજું જોતા ન હોય, કેમ કે આખો દિવસ ઈટ એન્ડ ડ્રાઈવ અથવા ઓલું આનંદ સાતાનું પેજ જ ખુલ્લું હોય આપણા ફોનમાં.
હા, બરાબર.
તો તો આજે બર્થડેમાં નોટિફિકેશન આવ્યું તમારું, લાવો રમેશભાઈને બોલાવી.
હા, બરાબર.
મેં કીધું એમ થા તો કોઈ દી ભેગા થાય નહીં,
હા, સિક્રેટલી આવી ટૂંકમાં આપણે લગભગ ભેરા નહીં થયા હવે રૂબરૂ, એને લગભગ કેટલો ટાઈમ થયો હશે?
વર દોઢ વર્ષ થઈ
વરસ દોઢ વરસ થયું હશે.
એ બાને મેં ભેગા થવાઈ ગઈ.
ના, thank you ભાઈ, ટૂંકમાં સિક્રેટલી સરપ્રાઈઝ આપ. બાકી આપણે તો આપણે લગભગ મારા બર્થડે ની તો કોઈ દી કેક કાપી નથી જોકે, અને આપણે એને શોખાય નથી ટૂંકમાં. આપણે હાવ કેવું ખબર આપણું ખાતું આનંદભાઈ, આપણે વિડીયોમાં એ બધા જોતા હોય કહી દે ભાઈ બર્થડે મનાવવો જ જોઈએ, એમાં નો ડાઉટ.
મને
પણ મારું ખાતું એવું છે કે મેં આજ મારા વોટ્સઅપ સ્ટેટસમાં મારા બર્થડે નું નથી રાખ્યું, ફેસબુક ઓટોમેટિક મોકલી દે તો એક વાત અલગ છે.
એમાં નથી રાખ્યું અને ઇન્સ્ટામાં નથી રાખ્યું અને કોઈ જગ્યાએ નથી રાખ્યું, યુટ્યુબમાં નથી રાખ્યું. એનું કારણ તમને કહું કે આખી દુનિયા મનાવે એનું એક વાત અલગ છે, પણ હું કહું હું રાખે ને તો મારા બધા ફ્રેન્ડને હેપી બર્થડે તો મને કેવો પડશે.
કેવું પડે.
તો હું એટલો ટાઈમ આપણે આપણા ફોલોવરનો નથી બગાડવો, મેન વસ્તુ એમ. એટલે બધા પોત બધા, પણ મારો પોઈન્ટ ટૂંકમાં મેન આવડો આવ્યો.
હવે એમાં એવું હતું કે સરપ્રાઈઝ આપીને એ મને પહેલાથી ઓમાંય ખ્યાલ હતી કે એકદમ સિમ્પલ સોબર વ્યક્તિ છે. હવે જે લોકોને ના ખ્યાલ હોય કહું, યુટ્યુબમાં છે ને રમેશ બગોદરા કરીને એમની ચેનલ છે, ટેક રિલેટેડ ચેનલ છે, ફોનના ને એના ટેકનિકલ વિડીયોઝ બધા બનાવે. જેમ કે આઈફોન હોય તો કોઈ બી નવી સિક્સટીનનો બનાવી નાખ્યો છે ને,
આઈફોન સિક્સટીન પ્રો મેક્સ ને ફ્રીઝરમાં જમાવી દીધો. જોકે આપણા જેવા અખતરા કોઈ કરતાય નથી ફ્રીઝરમાં જમાવવાનું, એને ટૂંકમાં ટૂલ્સથી ટેસ્ટિંગ કરવાનું ને એવું બધું આપણું કામ છે.
હા, ફ્રીઝરમાં જમાવે, પાળે ને એવું બધું કરતા હોય. અને મારે રમેશભાઈ હારે કોન્ટેક્ટ થયો તો એકવાર મેચ કર્યો હતો સામેથી, મારે એક ઇસ્યુ હતો ને, બહુ વર્ષ પહેલાની વાત છે, હવે પાંચ છ વર્ષ પહેલા, કોવિડ પહેલા પાંચ છ વર્ષ પહેલાની, ત્યારે અમે પહેલી વાર આવી રીતના કોન્ટેક્ટ કર્યો હતો ને પછી અમે એકવાર મળ્યા હતા.
લગભગ કોવિડ પહેલાની વાત છે ને. હા, આપણે એક બે ફેરી મળ્યા હતા.
હા, બંને ભાઈઓ આ ચેનલ રન કરે છે, એમના નાના ભાઈ છે. અને રમેશભાઈ પહેલેથી નાના ભાઈ જ ને,
હા, ના ના ભાઈ,
અને રમેશભાઈ પહેલેથી તમે જોવો ને કે આવી રીતના સિમ્પલ સોબર જ રહેવાની એમને આદત છે. મને ખબર જ હતી કે બર્થડે બર્થડે કઈ નહીં મનાવતા હોય, એટલે જ મને એમ થયું કે આપણે આજે કેક કટિંગ કરીને સરપ્રાઈઝ આપીએ છે.
અને બીજા નંબરમાં હું આનંદભાઈનો એકેય વિડીયો મિસ નથી કરતો. હું આનંદભાઈનો મોટો ફેન છું, એકેય Video miss નથી કરતો વ્લોગમાં.
Thank you.
તો રમેશભાઈ કહે આનંદભાઈએ કીધું જવાનું, હું કામમાં હતો થોડો, બહાર જવાનું હતું બાજુવાળા ભેગું, એ હગાઈને રિલેટેડ.
હા હા
તો મેં કીધું હવે મારે તો જવું છે કહું ગામમાં, એ તમારું કરી લ્યો.
હા હા
પછી એ નહોત ખબર આ ઓફિસ તો હું કાયમ જોઉં વિડીયોમાં, એ નહોત ખબર કે અહીંયા જવાનું છે એના જૂના ઘરે.
હા
એટલે મારા માટે એ સરપ્રાઈઝ છે કે આગળ અહીંયા આવીને મેં જોયું ને આ
મારે હા
કાયમ વિડીયોમાં તો.
ભાઈ બહાર ઊભા હતા ને તો મેં કીધું લે આ તો એ મકાન હું વિડીયોમાં રોજ જોઉં, એટલે એ બહુ મને સારું લાગ્યું.
હા, એટલે પછી આજ હતું, નકર તો રમેશભાઈ નું કઈ કામ હોય તો એને ખ્યાલ છે, ફોનમાં કહી દીધું હોય કે ઈ બાર બધે મળવાના હોય.
હા બરાબર. પણ મેં કઈ જાજી ઇન્ક્વાયરી કરી નહીં, હું કહું જી હોય રૂબરૂ મળીને કરીએ એમ.
હા, અને પછી મને મને યાદ આવ્યું, મેં એમ કીધું, એટલે મેં કીધું ભાઈ હોય તો એને લઈ આવે તો.
પણ આ
મને કે કામમાં છે, મેં કીધું જો આવતા હોય તો. એટલે સારું થયું ઈ બાને તમે ક્યાંય વયા નહોતા ગયા, હોય ગયું ભેગા ભેગું.
હમ ના, બે જ મિનિટનો ફેર રહ્યો.
ના ના,
હા હા
રમેશભાઈ ફોન આવ્યો.
એટલે આપણું હાવ આમ ગણીએ તો સિમ્પલ, લગભગ જન્મદિવસ આમ નાની છોકરી જાહલના ને એનું કરતા હોઈએ, પણ આમ ટૂંકમાં આપણું મેન પોઈન્ટ આવડો આ કે ભાઈ હું રાખીશ તો મારા વોટ્સઅપમાં પચીસો જણા છે.
હમ
હવે એમ માનો કે ઇન્સ્ટાના ફ્રેન્ડ્સ આપણે એસી હજાર ગણી લઈએ, તો સ્ટોરી રાખીએ તો કોકને બિચારાને આપણે હેપી બર્થડે લખવું તો ખરું ને એમ. એવડો ટાઈમ આપણે બગાડવા ટૂંકમાં નહોતા, એવું આપણું માઇન્ડ ટૂંકમાં એવું એમ કે કામ કામની વસ્તુ છે એ શેર કરીએ.
હમ હમ હમ
જો આજે બર્થડે નો વિડીયો મેં નથી બનાવ્યો મારો, એનું કારણ છે કે કોઈક ઇન્ફોર્મેટિવ વિડીયો હું ઇન્સ્ટામાં બનાવતો હોય રોજનો, પણ આમાં ટૂંકમાં મારું માઇન્ડ આવું કામ કરે, મેન વસ્તુ એ.
હા હા હમ હમ મેં એ કોક કોક વાર મેં જોયા હોય. એકવાર નહોતું ઓલું પૂછ્યું મેં તમને એપલ નું ઓલું લોકેશન વાળું, બટન બટન હા, એ મંગાવી લીધું જ મેં, યુઝ નથી કર્યું, એમને પેકો પેક છે હજી.
હા, એરટેગ, એરટેગ, હા મગાવી લીધું, બરાબર. તે પછી તો મેં એક બીજું આપણે પેટ્રોનો પોટ્રોનિક નું આવે છે, એ હોત મગાવ્યું સસ્તામાં.
હમ
ટૂંકમાં તમારું વોલેટ ટ્રેક થાય
હમ
એક બીજો આઈડિયા શું કર્યો ખબર આનંદભાઈ ના ભાઈ બે, કે કદાચ રમેશભાઈ કઈ કામમાં હોય ન આવે ને તો આ ફોન નું તો છેલ્લે કેવું જ છે કે ફોન રમેશ ફોનના બોક્સમાં પાણી, એટલે રમેશભાઈ કે દોડ્યા દોડ્યા આવશે, હાલો તો તો જાવ એ વાત.
એપલની ડિવાઇસ.
બહુ નીચે કદાચ હું કઈ વાતચીત કરે તો મેં આજ કીધું, મેં કીધું એમ કહેજે, મેં કીધું તું.
બરાબર છે. ના ના, જોરદાર, thank you. તમે ટૂંકમાં આ બધું
હાલો હવે કેક બેક કાપો.
હાલો હવે કાપતાય મને આવડે.
મારે મારે શૂટમાં જવાનું, સાત વાગે જવાનું હતું, એ મેં ટાઈમ ચેન્જ કર્યો, એટલે મેં કીધું હવે આજે, મેં કીધું એ બહાને થોડીક વાર તો થોડીક વાર ભેગા થઈ જાય.
બરાબર, હા એ વાત હશે.
કરી લ્યો, પેલા વાત કરી લ્યો, પછી કેક કટ કરી લ્યો. તો ઉભા રહ્યો તો હવે પ્રોપર પ્રોસેસ પૂરી કરી.
એ છે
યસ, આજુબાજુમાં ક્યાંકથી ઓલું મીણબત્તી ઓલું શું
હા, લેતો આવું.
એટલે એ વાંધો
હા, બાકસ બાકસ.
બાકસ.
નહીં.
ના મીણબત્તી નહીં.
ના ના, હવે પ્રોપર જ કરીને, હવે પેલી જ વાર કેક કાપી છે તો. હાલો કરી દો લાઈટ ઓફ.
તારે ઓલો શોર્ટ માટે ઓલો કઈ સીન નથી લેવો?
હા લઈ લ્યો. ઓમ ઓલો ફોટો પાડ્યો છે એટલે મીણબત્તીમાં નહીં લઈ લ્યો.
આ તો મારો લોકલ વિડીયો મારા બાપુજીને બતાડવાનો, આમ સરપ્રાઈઝ હતી.
લાઇટિંગમાં લેવો છે? લાઇટિંગમાં લેવો છે તમારે?
ના ના ના, રેડી
કર દે બંધ. આ ફૂક મારો, ફૂક મારો પેલા. Happy birthday to you, happy birthday to you. મ્યુઝિકમાં મને એમ જીવ.
ભાઈ પેલા તને ખવડાવવાનું હોય
હમ
થોડું લેજે.
રોજ, એમને એ નથી ખબર આમ પેલા એને ખવડાવવાનું હોય.
<laughs> અરે વાહ, સરસ. હવે એમને ખવડાવી દો તમે. ડન.
તો મિત્રો આ બધી ક્રેડિટ આનંદભાઈને જાય છે, કારણ કે આપણે તો આપણે આપણા બર્થડે ની આ જિંદગીની પહેલી કેક છે અને પહેલી કેક કાપી છે. ટૂંકમાં આપણી જિંદગી છે એ આખી સિમ્પલી છે એમ. જે મેં હમણાં આગળ કીધું ને કે આપણું ટૂંકમાં માઇન્ડ, ટૂંકમાં આપણો વ્યૂ પોઈન્ટ એ રીતનો છે કે ભાઈ બર્થડે ના ટૂંકમાં આપણે રાખીએ તો કોકને આપણે બર્થડે કેવું પડશે, ટૂંકમાં મેસેજ મોકલવો પડશે, તો આપણે એટલો ટાઈમ કોઈનો બગાડવા માંગતા નથી. મેઇન પોઈન્ટ આપણો એ હતો એમ. એટલે એવું નથી કે ભાઈ કોઈ બર્થડે ન ઉજવો, એવો પોઈન્ટ આપણો નથી ટૂંકમાં. પણ મેન મારું એવું છે કે કોઈનો ટાઈમ ન બગડે.
હવે એમાં એટલું બધું કઈ ક્લિયર ન કરવાનું હોય બાપા, હવે મજા કરવાની.
ક્લિયર કરવું પણ જરૂરી છે, નકર અમુક એમ કે આ હાડા દેશી ભડાકા કે હું અમારે બર્થડે ઉજવવાના બંધ કરી દેવા, કારણ કે આપણે ને ક્રિએટરનો તમને કદાચ અનુભવ થઈ ગયો છે આનંદભાઈ. હું ખાલી એક વિડીયો વિચારું ને ખાલી ટૂંકમાં જે ક્રિએટર હશે એને જ વરજ છે. હું એક વિડીયો વિચારું તો એના કમેન્ટ શું આવશે ને એ મને ખબર પડી જાય. ખાલી વિચારું, વિડીયો ક્રિએટ ન કરું ને કે એ વિડીયોમાં હું કમેન્ટ આવી શકે.
હમ હમ હા, એ તો
કદાચ તમને પણ ખ્યાલ હશે જ એમ. એટલે આ બધું એવું છે.
હા, એ પૂરી કરવાની તમારે તો બાઇક તો પૂરું કરવું પડશે ને.
અરે આટલી પૂરી તો કેમ કરી?
હમ
ઓલો વાં વખણાય છે કેવો ચોક, હું ચોકનું નામ મને જીત વાર.
જીત વાર
છે તો નહીં તો માલવિયા છો,
ભાઈ
એના બહુ સારા આવે એમ
જૂનું નામ. મેં એનો પાંચ વર્ષ પહેલા વિડીયો બનાવ્યો હોય.
એમ.
હા,
હવે પ્રોડક્ટમાં કેવું આમ આનંદભાઈ ખબર, એને રિલેટેડ જ મૂકવાના.
હમ
આમાં એક છે વિવો નો કોડ, એક છે વન પ્લસ નો, એના કવર મેં મેક્યા એટલે ગમે એવી સાયકોલોજી છે, લેવાનું મન થઈ જાય કે હાલો આ કવર લઈને કાંઈ નહીં, જોવા તો જઈએ આપણે.
અમારે ઓલરેડી એક શૂટ હતું, હવે લેટ થાય છે. બસ જો હવે નીકળ્યા અમે.
અરે કેમ કેરળ તું ગઈ હતી?
બાપુજી દીદી હારે વાત કરે છે. અને અહીંયા છે ને આજે અમે એનું એનું ફેવરેટ બનાવ્યું છે, પણ એને એન ટાઈમે ના પાડી કે હું નહીં જમું. એને બહુ જ ભાવે લોટવાળી ભાજી, પણ it's okay. હવે અમે ત્રણ છીએ તો અમે લોકો જમી લેશું.
અહીંયા પુલાવ, અહીંયા જાંબુ,
ચટર પટર.
આ ચટર પટર, છાશ, આ મેનુ. અમે આવ્યા છીએ અત્યારે આજે રોટલા ભાજી ખાવા. શૂટ જે મારું છે ને એ રોટલા ભાજીનું છે, એટલે ઓમ બીજી ઘણી બધી વસ્તુઓ તો હોય જ સાથે. આ લાસ્ટ માટે છે ડેઝર્ટ, રોટલા ભાજીની આવે છે. શૂટિંગ પતાવીને જીંજરા જોઈ ગયો, લઈ લીધા બાપાને એના માટે, કારણ કે હવે સિઝન જવું જવું છે. લીલા ચણાને શાકે ખાવા થાય.
આવો આવો. જો આવ્યો આવ્યો ને છોકરી કહેતી હતી આનંદભાઈને મળવાનો, જો આવ્યો આવ્યો ને આનંદ.
આવો
શું છે?
રામ રામ.
રામ રામ.
કેમ આમ દુબળા થઈ ગયા?
વડાપાવ,
દુબળો થઈ ગયો ને? સાંભળજો, લાઈવ સાંભળજો. શું થયું?
દુબળા થઈ ગયા
જો લગ્ન કર્યા તેદુનું વજન ઉતરતું જ જાય છે.
વડાપાવ ખાવું?
અમે જાડા નથી થતા.
હજી આવ્યા છે.
ખાવું હોય તો ખાઓ.
આઈસ્ક્રીમ તો ખવડાવો.
કઈ ખાવું?
અફઘાની.
અફઘાની ખાવ?
હાલો હાલો, આ તો ફૂલ ચીટ ડે જ કહેવાય આજે તો.
આજે વાત ચીટ ડે ચીટ ડે આજે હું શૂટ કરતો હતો, નહોતી પીવી નહોતી પીવી કરીને થમ્સઅપ પી લીધી.
ચીઝ ચીઝ પાવભાજી, બટર પાવભાજી, થમ્સઅપ, આજ ફૂલ ચીટ ડે જ હતો અમારો.
બ્લોગર ને બ્લોગર ને કોઈ દી હે ને બધા ચીજ બે હોય, અહીંયા આવે ને ખાઈ લેવાય.
અમે અલગ બ્લોગર છીએ.
ચાખો એ શું કે ચાખી તો લ્યો કેક ને આ ને તે.
હવે આ જોઈને મારી ઘરવાળી ને લોકો એવી વાતો કરશે.
એને આડું કરતો.
નથી જોયો. આ રેકોર્ડ છે તો હું શૂટ વિના આ દુકાને આવ્યો હોય ને પહેલી વાર એમને આઈસ્ક્રીમ ખાવા બેઠો હોય. હે.
શું ગીત સંભળાય છે એમ?
આમાંય સંભળાશે, હું મૂકી આવું.
અહીં જોઈ શકો છો તમે આનંદનો જૂનો ફોટો.
ધીમું કરવું પડશે ને.
નકર હમણાં આનંદ કહે છે ગીત વાગતું હતું ને ત્યાં વિડીયો લીધો. કેમ સુઈ ગયા?
બસ આ કપડા હંકેલા પછી દવા લેવાની બાકી છે. લાવો લાંબો વાહો કરું, આઈની બેઠી હતી.
વાહ, આજ તો સરસ પવન આવે છે હો તમારા રૂમમાં.
હે,
તમારા રૂમમાં તો સરસ પવન આવે છે.
આ ખોલ્યું જ નથી ને આજે તો. આ ખુલી રાખી, આ ખુલી રાખી. હવે હવે બંધ કરીશ રાતના.
ક્રોસ વેન્ટિલેશન એટલે સરસ પવન છે અહીંયા.
હવે જો હવે રાતના હું હાલત થાય અમારી.
આ
સાંજે આનંદ ગયો ને ત્યારે મેં એને કીધું તું જારી બનીને જાજે. હું ત્યાં બેઠી બેઠી વાગતી હતી ને ગરમી થતી હતી.
આ રૂમ બધાય કરતા ઠંડો લાગે છે અત્યારે.
ઠંડો તો લાગે ને.
એર કન્ડિશન છે લાગે.
હવે હાંજની ચાલુ ખુલી જ છે આમને. બે બે જારી ખુલી છે.
હમ
હવે તો બંધ કરવું જોઈએ ને, ટાઢવા છે રાતના.
એમાં તમારી સેટી તો એવી જગ્યાએ છે ને કે તમને સૌથી વધારે પવન આવે બાપુજી.
વધારે આમથી આવે, આમથી આમ, બધી ગતિ આવે.
તમને પેલા કીધું ને કે તમે આ બાજુની લ્યો,
મારા બધી ગતિ ભટકાવાનું છે ટૂંકમાં.
અને મને ગરમી થાય અહીંયા.
એટલે જ કહું તમે બે ઊંધી સેટી સિલેક્ટ કરી. બા તમારે આ લેવાની જરૂર એટલે ફૂલ પવન આવે, બાપુજીને ખૂણામાં દેવાની જરૂર એટલે પવન જ ન આવે.
ના, હું ઘણા વખત આટલા વર્ષો હું પંખા નીચે જ હોતી હતી.
એમ ને?
હા, એટલે હવે
હવે ડાયરેક્ટ એર કન્ડિશન.
એટલે હવે મારા પંખા નીચે નથી આવવું જરાય જાવ.
હમ
મારે એસી નીચે હોવું છે.
એ કે મારે સીધું એસી નીચે હોવું છે. પંખો તો હાલતો નથી બાપુજી, એસી ક્યાંથી ચાલશે?
આમાં જરૂર છે પંખાની તને લાગે છે?
પણ એ તો તમે અત્યારે મચ્છર જાળી આમ રાખી છે ને એટલે, બાકી જો બારી બંધ કરી દો પછી તો પંખો કરવો પડે.
ના, તોય વાંધો નથી આવતો. એક બારી ખુલી રાખે ને તોય, આટલી બારી ખુલી ને તોય રાતના પવન આવે.
હમ ઈ વાત છે સાચી.
ઠંડો પવન છે હજી.
અમારે તો હું આમ પડદો મારાઈ ગયો, મચ્છર જાળી પછી પડદો એટલે પવન ન આવે.
ત્રણ ત્રણ દિવસ પછી હજી ગરમી પડવાની છે. આજે છાપામાં આવ્યું છે, ત્રણ દિવસ પછી હજી ગરમી, પછી પંખાની જરૂર પડશે.
હમ હા
આ વખતે ઉંદેડાની બીક નહીં લાગે, બારી ખુલી છે.
હા, હવે ઉંદર નહીં આવે. કબ આપણે મચ્છર જાળી આવી ગઈ.
હવે આપણે બારી ખુલ્લી રાખીને જોઈ શકશું.
કાંઈ વાંધો નહીં.
કે જોરથી બોલ.
અંબા અંબા બા બા કે તારું નામ કહી દે. દિયા.
શરમાવાનું નહીં. જો આમ જો આમ જો વ્યવસ્થિત જો.
જો તો ખરી પંખો ઈ કેટલો ફાસ્ટ લાગે.
મને આમાં જ મજા આવે, સુકૂન છે આમાં.
આ મારું સુકૂન એવું છે એનું હું
તમે આવો એટલે ધીમો કરાવો જ છો ને મારી પાસે, ધીમો કર ધીમો કર, પેલો શબ્દ એનો ઈ હોય રૂમમાં આવતા હવે. કેવી મજા આવે આવો પંખો હોય તો.
હા, ઓલી ખારી આવી છે ને, એને મોટા ડબ્બામાં નાખ દે ને. બોલો.
આજે અમે બહુ ધ્યાન રાખ્યું છે કે ઘરમાં એ કઈ મચ્છર ન આવે.
તું આવું બોલી ને તો જ છે ને એક્ઝેક્ટ ઉપર તારી ફ્રેમ છે ને, અહીંયા અહીંયા જ પડ્યું અહીંયા.
હમ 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 હમ. આર્યું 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 આર્યું.
જો હાથમાં
એટલે બા બાપુજીના રૂમમાં, આપણા રૂમમાં નહીં.
હાથ તો માર ને ફ્રેમ ઉપર જરાક.
ના હો, હું નો મારું મચ્છર.
ચાલો હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઈક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી આ શું છે? આ મચ્છર જ છે આ રહ્યું. જય હિન્દ, જય ભારત.